જય શ્રી ભમ્મર ઘોડાવાળી મેલડી માઁ. આજના આ પાવન પ્રસંગે સૌપ્રથમ મેલડી માના ચરણોમાં વંદન. માં, તું જ શક્તિનું સ્વરૂપ છે, તું જ દયા, તું જ કરુણા અને તું જ આપણા જીવનનો આધાર છે. આજે આપણે વાત કરવા જઈએ છીએ ભમ્મર ઘોડાવાળી મેલડી માની મહિમા, માની ભક્તિ અને માના સંદેશ વિશે. ભમ્મર ઘોડાવાળી મેલડી માનું ધામ તાલુકો સાવલી, જિલ્લો વડોદરામાં આવેલું છે. આ સ્થાન એ માત્ર મંદિર નથી, પરંતુ ભક્તિનું પ્રતીક છે, જ્યાં દરેક ભક્તને શાંતિ અને શક્તિ મળે છે. રોજ હજારો ભક્તો અહીં આવીને માના ચરણોમાં માથું નમે છે. માના દરબારમાં જે ભક્ત સચ્ચા હૃદયથી પ્રાર્થના કરે છે, તેની મનની ઈચ્છા જરૂર પૂરી થાય છે. મેલડી માનો અર્થ શું છે? મેલડી એટલે મેલ, એટલે મળવું, જોડાવું, ભગવાન સાથે, સત્ય સાથે, પ્રેમ સાથે. એટલે કે મેલડીમાં આમને શીખવે છે કે જીવનમાં ઈશ્વર સાથે જોડાણ રાખવું જોઈએ, ભક્તિથી મન શુદ્ધ રાખવું જોઈએ અને દયા રાખવી જોઈએ. ભમ્મર ઘોડાવાળી માના રૂપની વાત કરીએ તો તે અત્યંત પ્રચંડ અને શક્તિશાળી છે. એમ કહેવાય છે કે જ્યારે કોઈ ભક્ત સંકટમાં હોય ત્યારે મા ઘોડા પર સવાર થઈને તેના રક્ષણ માટે તત્કાળ પહોંચે છે. ભમ્મર ઘોડો એ માની તેજસ્વી શક્તિનું પ્રતીક છે. ઘોડો ઝડપ અને સાહસનું પ્રતીક છે અને માનો ઘોડો એ દૈવી શક્તિથી ભરેલો છે. ભક્તો કહે છે કે જ્યારે મુશ્કેલી આવે ત્યારે માના નામનો જાપ કરો, એટલે કે JayMeldiMaa, અને મા તરત જ સહાય કરે છે. કેટલીય વાર એવું બન્યું છે કે જ્યાં આશા ખૂટી ગઈ હતી ત્યાં માના આશીર્વાદથી ચમત્કાર બન્યા છે. કોઈ બીમાર ભક્ત સ્વસ્થ થયો, કોઈ ગુમ થયેલો સંતાન મળ્યો, કોઈના ધંધામાં ઉન્નતિ આવી ગઈ. આ બધું માની કૃપાથી જ શક્ય બન્યું છે. ભક્તિનો સાચો અર્થ શું છે? માત્ર આરતી કરવી કે નાળિયેર ચડાવવું એ પૂરતું નથી. સાચી ભક્તિ એ છે મન, વાણી અને કર્મથી શુદ્ધ રહેવું. મેલડીમાં કહે છે કે મારા ભક્તો, સત્ય બોલો, ધીરજ રાખો અને જીવદયા કરો. ભક્તિ એ દયા, સેવા અને પ્રેમનું બીજ છે. જો તમે કોઈની મદદ કરો છો, કોઈને આનંદ આપો છો, તો એ પણ માની પૂજા જ છે. મેલડી માના મંદિરમાં હિંસા નથી થતી. અહીં કુકડા કે બકરા મારવામાં આવતા નથી, કારણ કે મા દયાળુ છે અને જીવદયા જ એ માની સાચી આરાધના છે. બધા ભક્તો અહીં સૂઠા છોડી શુદ્ધ મનથી પૂજા કરે છે. મા કહે છે કે હિંસા નહીં, પ્રેમથી પ્રસન્ન કરજો. ભક્તિ એ મનનું શસ્ત્ર છે. મન જો અશાંત હોય તો ભક્તિ શક્ય નથી. એટલે માની પાસે જઈએ ત્યારે મનને શુદ્ધ રાખવું જોઈએ. માને પ્રસન્ન કરવી હોય તો હૃદયમાં કોઈ ખોટ, અહંકાર કે દ્વેષ ના રાખવો જોઈએ. માને ખાલી ફૂલ નહીં, પરંતુ સાચી ભાવના ચઢાવવી જોઈએ. મેલડી માના દરબારમાં ભક્તો ભજન ગાય છે, તાળ વગાડે છે, નાચે છે. એ ભક્તિનો આનંદ છે. જ્યારે માનું નામ ઉચ્ચારીએ છીએ ત્યારે માના ચરણોમાં ભક્તિનો પ્રવાહ વહે છે. માના મંદિરમાં જે વાતાવરણ હોય છે તે આપોઆપ શાંતિ આપે છે. ભમ્મર ઘોડાવાળી માનું એક મહત્વનું લક્ષણ એ છે કે માના ભક્તો ક્યાંય એકલા નથી. મા હંમેશા એમની સાથે રહે છે. ભક્તોના મનમાં જો માનું સ્મરણ છે તો મા એમની રક્ષા કરે છે.
જ્યારે કોઈ ભક્ત દુઃખી થાય છે, ત્યારે મા એમના હૃદયમાં ધૈર્ય ભરે છે અને દુઃખ દૂર કરે છે. મેલડી મા આપણને શીખવે છે કે જીવનમાં સત્યનો માર્ગ છોડવો નહીં. કેટલો પણ સમય કઠિન આવે, પણ સત્ય પર ટકી રહેવું જોઈએ. જે માણસ સત્યનિષ્ઠ છે, મહેનતુ છે અને ઈશ્વરને યાદ કરે છે, એના જીવનમાં ક્યારેય અંધકાર રહેતો નથી. મા એવા ભક્તોને હંમેશા આશીર્વાદ આપે છે. MeldiMaa એ પણ કહે છે કે દરેક જીવમાં મારું અસ્તિત્વ છે, એટલે આપણે ક્યારેય કોઈ જીવને દુઃખ આપવું નહીં. પ્રાણી માત્ર પ્રત્યે દયા રાખવી એ જ માની સાચી આરાધના છે. ભક્તો, જીવનમાં મુશ્કેલી આવે ત્યારે મેલડી માના નામ પર વિશ્વાસ રાખજો. મા ક્યારે પોતાના ભક્તોને એકલા નથી છોડતી. જે મા પર અખંડ વિશ્વાસ રાખે છે, તે ભક્તના જીવનમાં હંમેશા અજવાળું રહે છે. મેલડી માના આશીર્વાદથી ભક્તોને ધંધામાં પ્રગતિ મળે છે, પરિવારમાં શાંતિ રહે છે અને સંતાનો સુખી રહે છે. મા એ માત્ર ધાર્મિક શક્તિ નથી, પરંતુ માતાની જેમ રક્ષણ આપનાર છે. ચલો ભક્તો, આપણે સૌ મળીને માના ચરણોમાં વંદન કરીએ. જય ભમ્મર ઘોડાવાળી મેલડી મા. માં અમને બુદ્ધિ આપે, ભક્તિ આપે અને દરેકના હૃદયમાં શાંતિ આપે. JayMeldiMaa. માં, તું હંમેશા અમારું રક્ષણ કરજે, અમને સત્યના માર્ગ પર ચલાવજે અને દરેક ભક્તના જીવનમાં આનંદ વરસાવજે. જો આ pravchan તમને ગમ્યું હોય તો જરૂર લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં લખો JayMeldiMaa. દર રવિવારે આવી જ ભક્તિપૂર્ણ વાર્તા અને pravchan લઈને ફરી મળીએ. જય શ્રી ભમ્મર ઘોડાવાળી મેલડી માઁ.